લરી લરી લાગુ હું દાદા તમને પાય, પરહથમ પહેલા રે ગણપતિ દાદાને સોમરો. યાદ ઉગતા સૂર્ય રે તમને ચરણ નમો, ચરણે નમો વારંવાર. ઉગતા સૂર્ય રે તમને ચરણ નમો. યાદ ગુડહની માતા રે તમને ચરણ નમો, ચરણે નમો વારંવાર. ગુડહની માતા રે તમને ચરણ નમો. યાદ હેડે રે કટારી અંગે મેં તો જમાર કર્યા, હાથમાં છે શિયોરી તલવાર. કેડે રે કટારી અંગે મેં તો જમાર કર્યા. યાદ ભણા કે હું ગયા ગઢનો રાજ વીર, કહયા હોય મારા નામ, કોણ કે હું કયા ગઢનો રાજ વીર. યાદ ગ્રહણ ગઢનો રે હું છું રાજ વીર.
લક્ષ્મણ રાજા હોય મારા રામ, પોકરણ ગઢનો રે હું સુરાજવી રે. યાદ સાવરે સો નાનો સૂરજ મારે ઉગીયો રે. એ મારે હર નાર માય, સાવરે સોનાનો સૂરજ મારે ઉગીયો રે. યાદ ગઢના કંગર રે ભરેલા ઠહુકા કરે, કોયલડી કરે રે કિલોલ, ગઢના કંગર રે ભરેલા ઠહુકા કરે. યાદ ધન વિનાનો ડાયરો મારો સુનો રે લાગે, સુના લાગે રાજને દરબાર, પર ધન વિનાની નગરી મારી સુની સુની લાગે. યાજે રાજા રે બોલાવે હર ધન આવજો રે. આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે હર ધન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. આજે પરધાન આવીને રાયને ચરણે નામે રાજમાં સુરે પડ્યા કામ, રાજાના બોલાયા પરધાન આવ્યા રે.
અરે મહારાજ, રાજમહાલ શા માટે બોલાયો? અરે પ્રધાનજી, અરે રાજમાં બોલાવવાનું તો એ જ કામ છે કે આપણે ઘણો સમય વીતી ગયો છે, નગર ચર્ચા કરવા માટે ગયા નથી, તે માટે હાલ હાલ ઘોડા તૈયાર કરો, આપણે નગરની અંદર ચર્ચા કરવા માટે જવું છે.
અરે મહારાજ, ગોયલા ત્યારે જ છે.
ભલે ચાલો પ્રધાનજી.
ચાલો મહારાજ.
આજ રાજા ને બરધન બન ચાલિયા રે, ચાલિયા નગરની મોજાર, રાજા ને બરધન બહને ચાલિયા રે. હરિયા નગરની મોજાર, રાજા ને બરધન બહને આવ્યા રે.
અરે ભાઈ સગના, અરે બોલ ભાઈ મગન. આજે તો વરસાદ બહુ સારો થયો છે, આ બે મેહુલિયા ગાજી રહ્યા છે, તો ચાલો આજે આપણે વાવણી કરવા જઈએ. ચાલો તારે. હે વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. આબે મેહુલિયા ગાજા ખેડૂત ભાઈ, આબે મેહુલિયા ગાજા રે. વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. આકાશે વીજળી ચમકે ખેડૂત ભાઈ, આકાશે વીજળી ચમકે રે. ડીંગા ગોરેડા ડોલા ખેડૂત ભાઈ, ડીંગા ગોરેડા ડોલા રે. સામે દીવડિયા અજમલ રાજા સુગન માટે રાખાયો રે. અરે ભાઈ સગના,
અરે મગના, કેમ ઉભો રહી ગયો?
અરે ભાઈ સગના, સામે તો જો અજમલ રાજા આવી રહ્યા છે.
તો અજમલ રાજા આવતા તો આપણે શું વાંધો છે?
અરે વીરા, અજમલ રાજા ભીતને વાંચ્યા છે. જો આપણે વાવણી કરવા જાશું તો આપણી વાવણી આજે આખી ફેલ જશે. એટલા માટે કહું છું કે આરો ભરીને ભરાઈ ગયા.
સારું તાર હાલ.
અરે પ્રધાનજી, અરે સામે ખેડૂત ભાઈ વાવણી કરવા જઈ એવું લાગે છે, પણ આપણને ભારી અને કેમ અવરું ભરીને ઉભા છે?
બોલો મહારાજ.
જાઓ, હાલ હાલ તપાસ કરો.
ભલે મહારાજ. અરે ખેડૂતભાઈ,
અરે બોલો પ્રધાનજી.
હાલ તો તમે બંને ભાઈ વાવણી કરવા જઈ લાગે છો, એટલા માટે અમે હમણાં મહારાજને જોઈને શા માટે અવરોપણનો ભાષણ જણાવો?
અરે કાંઈ પ્રધાનજી, અમારી વસ્તુ અમે ઘરે ભૂલી ગયા હતા એટલા માટે આરો ભરીને ભરાઈ ગયા હતા.
વસ્તુ તમારી પાસે છે, સાચું સત્ય જણાવો.
અરે પ્રધાનજી, હે રાસ બારો ન ગહેર ભૂલા વીરા પરદાન, રાસ બારો ન ગહેર ભૂલા રે.
યાસ પરોણ તમારી પાસે, તમારી પાસે રે.
બાજરીનું બીજ ઘરે ભૂલા વીરા વરદાન, બાજરીનું બીજ ઘરે ભૂલ્યા રે.
બાજરીનું બીજ તમારી પાસે ખેડૂત ભાઈ, બાજરીનું બીજ તમારી પાસે રે.
બપોરિયું બાત ઘરે ભૂલા વીરા વરદાન, બપોરિયું બાત ઘરે ભૂલ્યા રે.
બપોરિયું વાત તમારી પાસે ખેડૂત ભાઈ, બપોરિયું વાત તમારી પાસે રે. અરે ખેડૂત ભાઈ, સાચું સત્ય જણાવો.
અરે પ્રધાનજી, સાચું અને સત્ય કહેશો તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
મહારાજને ગુસ્સા કરો. અરે મહારાજ,
અરે કહો પ્રધાનજી.
ખેડૂત ભાઈ બોલે છે કે સાચું બોલતા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને કહો કે સાચું અને સત્ય બોલશો તો રાજ તરફથી ઇનામ આપવામાં આવશે, અને કદાચ ખોટું બોલશો તો તમને અંધારી કોટડીમાં પૂરી દેવામાં આવશે.
અરે ખેડૂત ભાઈઓ,
અરે બોલો પ્રધાનજી.
મહારાજા કહે છે કે સાચું સત્ય બોલશો તો તમને રાત રાત ઇનામ મળશે અને ખોટો બોલશો તો અંદર ઘટડી પૂરી દેવામાં આવશે.
ભલે પ્રધાનજી. અરે મહારાજા, નાના મોટી મોટી વાત કરાય નહીં, તો છતાં કહું છું. આજ નગરીના લોકો રાયને વાજિયા કહે, વાજિયા નયમ સુકન થાય. નગરીના લોકો રાયને વાજિયા કહે. અરે પ્રધાનજી, અમે નથી કહેતા પણ આ નગરીના લોકો કહે છે.
અરે ખેડૂત ભાઈઓ, મારે આશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ તો હું કેવી રીતે વાંધો કહેવાઉં?
અરે મહારાજા, દીકરી તો પંખીનો માળો કહેવાય, ક્યારે પાંખો આવે ને ક્યારે ઉડી જાય ને કઈ ખબર નથી પડતી. પણ મહારાજા, એક જ કુંવર હોલે, લંગડો કે લૂલો કે બુબડો કે બાડો, તો તમારી રાજગાદી સંભળે મહારાજા, નહીં તો તમારી રાજગાદીની અંદર મહેલની અંદર મણમણના તાળા લાગી જશે.
અરે ખેડૂત ભાઈઓ, તમે જે કહ્યું એને સાચું અને સત્ય કહ્યું છે, એટલા જ માટે કાલે સારા સુકન લઈ અને વાવણી કરવા જાજો અને રાત તરફથી નામ પણ લઈ જાજો.
ભલે મહારાજા. એ સુકન્યા લેવા હાલ્યા રે ખેડૂત ભાઈ, સુકન્યા લેવા હાલ્યા રે.
અરે પ્રધાનજી, અરે નાની નગરીની અંદર આવ્યા, આટલું જાણવા મળ્યું.
બોલો મહારાજ.
હવે ચાલો મોટી નગરીમાં પણ જાય, ત્યાં પણ જરૂર કાંઈક જાણવા મળશે.
ચાલો.
આજે રાજા રહે પરધાન બહને ચાલિયા રે, ચાલિયા મોટી નગરી મોજાર. રાજા ને પરધાન બહને ચાલિયા રે.